નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. આતંકવાદીઓના પુતળા દહન કરી આવેદનપત્ર આપ્યું. સમગ્ર ભારત દેશમાં કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલાના હિન્દુ સમાજના બાવીસ જેટલા લોકોને મોતને ઘાટ ઉતારતા આતંકવાદીઓ સામે સમગ્ર ભારત ફિટકાર વરસાદ રહ્યો છે, ત્યારે ઠેર ઠેર આતંકવાદી સામે હિન્દુ સમાજ સહિત વિવિધ સંગઠનો દ્વારા આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે ધ્રાંગધ્રા વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ ધ્રાંગધ્રા પ્રખંડ તેમજ ધ્રાંગધ્રા સર્વ હિન્દુ સમાજના આગેવાનો સાથે મળી ધ્રાંગધ્રાના રાજકમલ ચોક ખાતે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં અનુસંધાને પુતળા દહનનો કાર્યક્રમ યોજાયો હતો. આ સાથે આક્રોશ વ્યક્ત કરી આ આતંકવાદને દેશમાંથી નાબૂદ કરવા અને કડકમાં કડક કાર્યવાહી કરવા માંગ કરી હતી. આ સાથે આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું અને આપણી સરકાર પાસે તાત્કાલિક ધોરણે આતંકવાદને નાબૂદ કરવા કડક કાર્યવાહી કરવા હિન્દુ સમાજ સહિત સર્વ સંગઠનો દ્વારા માંગ કરવામાં આવી હતી. રિપોર્ટર નયના જોશી, ધ્રાંગધ્રા.